મિટિંગોને રમતા રહો અને નવા નવા સૂચનો કહેતા રહો એવી અમારી ભાવના છે. અને આવી રીતે કાર્ય આગળ ને આગળ વધે એવું.
આપણા પ્રવાસે બધા જ આવેલા છે. છે.
સિનિયર સિટીઝન વેલ્ફર ટ્રસ્ટ ની સામાન્ય સભા મળી.
પંદરની સંખ્યા હોય છે આપણી,
સંગીતના આવકાર સાથે બે હજાર પચીસના નવનિર્માણના પથ પર ભવ્ય શરૂઆત.
તો જેને પણ હોય તો તે પોતાનું નોંધાવી શકે છે.
લંડનથી પધારેલ ગાયક કલાકાર અસલમભાઈ અને કેનેડાથી આવેલ બાબુભાઈ માસ્ટરનું સ્વાગત સન્માન કરાયું. Praja Pankh સચિન સચિન ખાતેની સિનિયર સિટીઝન વેલ્ફર ટ્રસ્ટ દ્વારા બે હજાર પચીસના નવા વર્ષની ભવ્ય ઉજવણી અને સામાન્ય સભા સંગીતમય માહોલ સાથે ઉજવવામાં આવી. આ કાર્યક્રમએ સામાજિક ઉત્સવના નયનરમ્ય દર્શન સાથે પરદેશથી પધારેલા અસલમભાઈ અને બાબુભાઈ જેવા મહેમાનો તથા નવનિયુક્ત વોર્ડ ત્રીસ પ્રમુખ શ્રી તેજસ આહિરનું સ્વાગત અને સન્માન કરીને વિશિષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું. સામાન્ય સભાનું અધ્યક્ષ સ્થાન ટ્રસ્ટના પ્રમુખ શ્રી બહાદુરસિંહ સોલંકી દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દત્તબાવનીના પાવન પઠન સાથે થઈ અને બ્રહ્માકુમારી સંસ્થાની સંધ્યા દીદીના આશીર્વચન દ્વારા સકારાત્મક ઉર્જાનો સંચાર કરવામાં આવ્યો. પધારેલ સહુનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાવી સન્માન કરાયું હતું. ગત વર્ષના કાર્યોનું આલેખન શ્રી ઈશ્વર ભંડારી દ્વારા અને આર્થિક હિસાબનું વર્ણન શ્રી ઈશ્વર પટેલ દ્વારા કરવામાં આવ્યું.
પ્રમુખશ્રીએ આગામી વર્ષ માટેના કાર્યક્રમો અને પ્રવાસની રૂપરેખા જાહેર કરી અને વડીલોની સારી સુવિધાઓ માટે શ્રેષ્ઠ પ્રયત્નો કરવા માટે સંકલ્પ વ્યક્ત કર્યો. બે વર્ષ પૂર્ણ થતાં કારોબારી મંડળની નવી નિમણૂક માટે ખાસ ચર્ચા યોજવામાં આવી, જેમાં તન, મન, સમયથી સમર્પિત અને તત્પર વ્યક્તિઓને સ્થાન આપવાનું નક્કી કરાયું. આપ આપનું નામ નોંધાવી શકો છો. આ કાર્યક્રમમાં વિશેષ લંડનથી પધારેલા અસલમભાઈ લાજપુરી, કેનેડાથી પધારેલા બાબુભાઈ માસ્ટર અને વોર્ડ ત્રીસના નવનિયુક્ત પ્રમુખ તેજસ આહિરનું વેલ્ફેર ટ્રસ્ટ, આરસીસી રોટરી સચિન અને મલ્હાર સંગીત પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ સાથે R C C rotary Sachin, senior citizen group અને મલ્હાર પરિવારના ગાયકો દ્વારા બે હજાર પચીસ વર્ષનું સ્વાગત સાથે "લંડન સે આયા મેરા દોસ્ત" સંગીત કાર્યક્રમથી વડીલો અને મહેમાનોનું હાર્દિક સ્વાગત સાથે સુપરહિટ ગીતો પર થિરકવા ગાયકોએ મજબૂર કર્યા. મુખ્ય સમારંભના મહેમાન શ્રી સંજય માને, સુમન કેમિકલના મેનેજિંગ ડિરેક્ટર ગિરિરાજસિંહ વાંસિયા, રંગાનુરાગ ટ્રસ્ટ પ્રમુખ તથા અન્ય વિશિષ્ટ અતિથિગણો જેવા કે શ્રી તેજસ આહિર, બીકે સંધ્યાદીદી, મુંબઈથી પધારેલ બીકે સદસ્યશ્રીઓ સાથે ઉપસ્થિત રહ્યા, આશીર્વચન આપ્યા અને તેમના હસ્તે દીપ પ્રાગટ્ય વિધિ કરી નવા વર્ષ બે હજાર પચીસના ભવ્ય કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો, જેમાં મલ્હાર પરિવારના મધુર સંગીત કાર્યક્રમો દ્વારા વડીલો અને મહેમાનોને ખુશીના નવ સંગીતના સુરતાલના રંગોમાં ડૂબાવી દીધા. વિશેષ પ્રીતિભોજનનું આયોજન પણ કાર્યક્રમના આકર્ષણમાં વધારો કરતી અનોખી પહેલ રહી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી બહાદુરસિંહ સોલંકી, શ્રી મગનભાઈ ડેન્સાવાળા, શ્રી મગનભાઈ પટેલ, શ્રી મનુભાઈ રાઠોડ, શ્રી ઈશ્વરભાઈ પટેલ, શ્રી રાજુભાઈ અગ્નિહોત્રી, શ્રી રમણભાઈ પટેલ, શ્રી ગુણવંતભાઈ, શ્રી ભરતભાઈ, શ્રી હરીશભાઈ, શ્રી કાંતિભાઈ, શ્રી રાજુભાઈ, શ્રી ભંડારીભાઈ, શ્રી બારોટભાઈ અને આરસીસીના વિજય ટેલર, મોહનલાલ સોની, મહેશ પટેલ અને અન્ય અનેક સાથીદારોનું પણ વિશિષ્ટ યોગદાન રહ્યું. સમગ્ર કાર્યક્રમની સુંદર ડિઝાઇન અને ડિરેક્શન પ્રકાશ ભાવસારે કર્યું હતું. અંતે આભાર વિધિ વેલફેર ટ્રસ્ટ સચિનના શ્રી મગનભાઈ ડેન્સાવાળા દ્વારા કરવામાં આવી, જેમાં તમામ સહકારદાતા અને ઉપસ્થિત મહેમાનોના સહયોગ માટે હૃદયપૂર્વક કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી.